એક કહેવત છે કે રાજકારણમાં ક્યારે કોઈ દોસ્ત નથી હોતું, રાજકારણમાં ક્યારે કોઈ દુશ્મન નથી હોતું. સમયની જરૂરિયાતના સાથે તે એકબીજા સાથે સેટ થઈ જતા હોય છે. જે એકબીજાને ગાળો દેતા હોય છે તે સમય પર સાથે એક સ્ટેજ પર પણ બેસતા હોય છે. આ સ્થિતિ છે રાજકારણની ને કડીના રાજકારણમાં હવે મર્યાદા નેતાઓ ભૂલી રહ્યા છે અને તું તારી સુધીના એકબીજાને નિવેદન આપી રહ્યા છે, તે જનતામાં ચર્ચાનો મુદ્દો બન્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ચૂંટણીના સમયે નેતા છે તે સભા ગજવતા હોય છે, એકબીજા પર આરોપ પ્રતિ આરોપ લગાવતા હોય છે અને જ્યારે ચૂંટણી થઈ જાય તે પછી આ નેતા ગાયબ થઈ જતા હોય છે, જનતાના પ્રશ્નો ઠેર ને ઠેર રહેતા હોય છે. કડીની બેઠકની જે પેટા ચૂંટણી ચાલી રહી છે તેમાં નેતાઓ અત્યાર સુધી એકબીજા પર આરોપ પ્રતિ આરોપ લગાવી રહ્યા હતા, પરંતુ હવે નેતાઓ તે મર્યાદા ભૂલી રહ્યા છે અને એકબીજાના સાથે તું તારીથી વાત કરી રહ્યા છે અને આ મુદ્દો અત્યારે જનતામાં ચર્ચાનો વિષય બન્યો છે કે આ નેતા જ જો તું તારીથી વાત કરતા હોય તો તે જનતાના સાથે ચૂંટાયા પછી કેવી રીતે વાત કરશે તે સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. કડીની બેઠક પર પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ અને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય baldevji thakor એકબીજાના આમને સામને આવ્યા છે અને વાત ત્યાં સુધી વધી ગઈ છે કે હવે બંને એકબીજાને તું તારીથી સંબોધન કરી રહ્યા છે. સૌથી પહેલા નીતિન પટેલે થોડાક દિવસ પહેલા આ baldevji thakor પર જે પ્રકારે આરોપ લગાવ્યા હતા તે આપ જોઈ શકો છો.
baldevji thakor જે પોતે પણ કડી તાલુકાનો નહીં, મહેસાણા જિલ્લાનો કે ગુજરાતના એક મોટામાં મોટો જમીનનો દલાલ છે. અમદાવાદના મોટામાં મોટા બિલ્ડરો જોડે ઘણા પ્રોજેક્ટમાં બળદેવજીની ભાગીદારી છે અને બળદેવજી નહીં ભાજપના કે નહીં કોંગ્રેસના, જે રાજકારણમાં હોય, જમીનોના ધંધામાં હોય, ગમે તે પક્ષના હોય, એ બધા સાથે એણે ભૂતકાળમાં પણ ભાગીદારી કરી છે અને અત્યારે પણ એની ભાગીદારી ભાજપના બિલ્ડરો હોય કે કોંગ્રેસના બિલ્ડરો હોય એ બધા સાથે એની ભાગીદારી ચાલે છે. અને ઝાલોડા ગામ જે બળદેવજીનું વતન છે એ ઝાલોડા ગામના આજુબાજુના અનેક ઠાકોરોની, એટલે સેંકડો ઠાકોરોની જમીનો જે તે વખતે નીચા ભાવે સમજાવી પટાવી અને બળદેવજીએ ફક્ત એની દલાલી મેળવવા માટે આ બધા દસ્તાવેજો કરી આ જમીન બધી જ વેચાઈ મારી છે. આજે ઝાલોડા ગામના અસલ ખેડૂતો જે ઠાકોરો છે એમની પાસે 10% પણ પોતાની જમીન નથી રહી અને બધી જમીન બળદેવજીએ દલાલી કરી અને બહારના ઉદ્યોગપતિઓને, બહારના મોટા બિલ્ડરોને, બહારના મોટા જે અત્યારે પ્લોટ બનાવવાની સ્કીમો બનાવવાની યોજનાઓ ચાલે છે એમના પર માટે વેચાણ કરી દીધી છે. બળદેવજી પોતે જ્યારે કશું નહોતા, વિધાનસભાના સભ્ય, એ પહેલાં એમની પાસે કોઈ મિલકત નહોતી, સામાન્ય ઘરનો ખેડૂત હતો. આજે એનું ઝાલોડામાં એક મોટું ફાર્મ છે અને એ ફાર્મમાં એ પોતે રહે છે. અને જમીનોની અમદાવાદમાં ફરીથી કહું કે ભાજપના હોય કે કોંગ્રેસના, કોઈ પણ જાતના ભેદભાવ સિવાય બળદેવજી બધા જ જમીનની દલાલી બધા બિલ્ડરોની કરે છે. કોંગ્રેસવાળા સાથે પણ એનો ભાગ છે અને ભાજપવાળા સાથે પણ એના ઘણા પ્રોજેક્ટોમાં, ઘણી જમીનોમાં ભૂતકાળમાં ભાગીદારી હતી, આજે પણ ભાગીદારી છે. મારી પાસે નામ સહિત પુરાવા છે, પણ અત્યારે હું નહીં કહું. જો બળદેવજી મને ચેલેન્જ કરશે તો ચોક્કસ એમના જે ભાગીદારો છે, જે ભાજપના હોદ્દેદારો હતા, ભાજપના સિનિયર નેતાઓ હતા, એની સાથે એમની દલાલી કરી અને બળદેવજી આજે મહેસાણા જિલ્લાનો કે ઉત્તર ગુજરાતનો સૌથી વધુ સુખી સમૃદ્ધ એ ઠાકોર આગેવાન બની ચૂક્યો છે. એટલે બળદેવજીને કહીશ કે તમારી જાતને પહેલાં જુઓ, તમારા કૃત્યને જુઓ, મારી સામે આગળી ના કરશો.
આમ નીતિન પટેલના આરોપ પછી પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના બળદેવજી ઠાકોરે કહ્યું છે કે તેમના પિતા જ્યારે મૃત્યુ પામ્યા તે સમયે 100 વીઘા જમીન મૂકીને ગયા હતા અને 100 વીઘા જમીનમાં તેમનું અત્યારે મકાન છે. બળદેવજી ઠાકોરે પણ જે પ્રકારે સંબોધન કર્યું છે તેમના શબ્દો અને ભાષા પણ સાંભળો આપ.
કાલથી ગોંડો બન્યો છે. બળદેવજી કઈ રીતે આગળ આયા એનું કાલનો ગોંડો બનીને પેલા ફેસબુકમાં મૂક્યું છે. એને મારે એને કહેવું છે કે મારા બાપા મર્યા ને, મારા બાપા 100 વીઘા જમીન મૂકીને મર્યા છે. એમાં મેં ઘર બનાવ્યું છે, તારી જમીનમાં નહીં બનાવ્યું. આ ઇન્દિરા ગામમાં કેટલા લોકોની ફેક્ટરીઓ છે તમારા ગામ સિવાય? એ ફેક્ટરીઓ કોની છે? કોના ભાગીદારીની છે? એમાં મારે પડવું નથી. આપણા વાળાને કહું છું, એ ફેક્ટરીઓ તમને નહીં દેખાય. આજુબાજુમાં 200-200 વીઘાના જે જમીનો તમારા કડીના તમામે તમામ અને કલોલના બિલ્ડરો રાખીએ તમને નહીં દેખાય. પણ આજ બળદેવજીને પોતાની જમીનમાં એક ઘર રાખીને બેઠો છે, એ તમને દેખાય છે? એ મારે તમને કહેવું છે.
લોકોને ઉશ્કેરવાની કામગીરી, સમાજ સમાજ વચ્ચે ભાગલા પાડવાની કામગીરી, કુટુંબ કુટુંબ વચ્ચે ભાગલા પાડવાની કામગીરી જ્યાં ભારતીય જનતા પાર્ટીના લોકો કરી રહ્યા છે એને ઓળખવાની કામગીરી તમે કરજો, એને તમે ઓળખજો, એની વાતમાં તમે ના આવતા. અને મેં કહ્યું ને કે આ સીટ જીતાશે તો ગેનીબેનનો ડંકો દિલ્હીમાં વાગશે, બળદેવજીનો ડંકો ગુજરાતમાં વાગશે અને તમારો બધાનો ડંકો કડીમાં વાગશે.
આમ અત્યારે ચૂંટણી છે, ચૂંટણીમાં જનતાના મુદ્દાની ચર્ચા થવી જોઈએ, પરંતુ આ નેતા એકબીજાના આરોપ પ્રત્યારોપ અને ભ્રષ્ટાચારની વાત કરી રહ્યા છે. આ નેતા ચૂંટાયા પછી જનતાના શું કામ કરશે, કેવી રીતે કામ કરશે તે અત્યારે જનતામાં ચર્ચાનો વિષય બન્યો છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ત્યાં ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાના.